નમસ્કાર દર્શક મિત્રો જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા મક્કરપુરા જીઆઈડીસી રોડ પાસે આવેલા કાસમાં સફાઈનો અભાવ વરસાદી કાસ કચરાથી ખદબદી રહી છે ટનબદ્ધ કચરો કાસમાં જોવા મળી રહ્યો છે કચરો કોણ ફેંકી રહ્યું છે તે એક સવાલ ઊભો થયો છે ઊંચી અને ઊંડી કાસમાં સફાઈ કરતા કામદારો પણ નથી આપવામાં આવી રહ્યો સેફટીના સાધનો જીવના જોખમે કામગીરી કરતા કામદારો

કાસ્પર ડ્રેનેજ બોટલ પણ જાય છે આ આવી એક વાત આવી છે આપને શું કહેવું છે આની શું તપાસ થઈ શકે સર હાલ આપે મને ધ્યાનમાં મૂકી છે એટલે આપણા દિવસોમાં આની સ્થળ ક્યાં છે બીએમસી લિમિટની અંદર છે જે એડીસી ની અંદર એ બહાર છે અમે જોઈ લેશું બીએમસી લિમિટની અંદર હોય તો અમે ચેક કરવા માટે અમે સીજી અને ધ્યાનમાં આવી જશે સૂચના આપણે કરાવશું પણ જે ની અંદર હોય તો પછી જીપીસીપી જોડે પણ ચર્ચા કરીને આ જગ્યાનું શું થઈ રહ્યા છે

અને આવનારા દિવસોમાં એવું પણ હોય તો અમે એની સેફ્ટી પ્રિકોશન સાથે કામ કરવાનો પણ સૂચના આપીશ પણ હાલ આપણે એવું કંઈક હોય તો મહેરબાની કરીને ધ્યાન દોરજો અમે કડક પગલેથી એને સુધારવાનો પ્રયત્ન કરીશ